છોરુવા પાંડવા જટ ચૂંટાયા સંગ્રામી અને છોરુવા પાંડવા જટ ચૂંટાયા સંગ્રામ. સુખદેવભાઈ ને અમદાવાદથી નીકળ્યો ને સુનિલભાઈ, હું કેવું કેવું તમને ભૂલી ગયો હતો, પણ આજે આ સ્ટેજની સાક્ષી, સરસ્વતીની સાક્ષી કહું, માં ખોડિયારની સાક્ષી, હું ખોડિયારને ખૂબ માનું એટલા માટે કહું. જે આપણે લાસ્ટ કાર્યક્રમમાં થયું ને ત્યારથી હું ગભરાઈ ગયો હતો કે આપણે યુદ્ધ લડવા જાવી પણ તલવાર ધાર વગરની હોય ને તો આપણે બાપુ પાઠે ભરાઈ જાવી. એટલે હું અંદરથી ગભરાઈ ગયો હતો, પણ અહીંયા આવ્યા પછી મને પોરાના પલ્લા છૂટવા માંડ્યા કે બાપ મારા સુખદેવે મને આનંદ કરાવી દીધો છે. આ છપાકરાને સાચો ન્યાય મળ્યો છે આજે. એટલે અમારા ઉસ્તાદ સુખદેવભાઈને જોરદાર તાલીઓના ગડગડાટથી વધાવી લો, કારણ કે અજાણ્યામાં આના હારે બેહવું ને ભાઈ તો હવે મારા હૃદયનો ટુકડો થઈ ગયો છે ભાઈ. બે ભાઈ અમારા પૃથ્વીભાઈને જોરદાર તાલીઓના ગડગડાટથી વધાવો, સુખદેવભાઈને વધાવો, કારણ કે હારા હારા બાપુ આમાં ગુલાટિયા ખવડાવી દે, કલાક એકની મહેનત ઉપર પાણી ફેરવી દે ડોલ ભરી, પણ એને હૃદયના ભાવથી મને આનંદ કરાવ્યો અને એનાથી પ્રભાવિત થઈને એને લડાવવા માટે લડા હદ તે મેદાન માંથી યવનોની ફોજ હામે ઘર માટે રાજા શાહી મુગલોની ફોજ માથે એકમાં ત્રણ કરોડો અટક આગતા બેટા તપુને મનાડો માટે રાજપૂતે ફોજ હામે તોય લડે રણ બંકામાં હદેવાના જંગમાં ઘેરિયા રાણા સંગે તારા ઝાલા રાણા માથે તારી નાજ તેથી રાખીએ નિશાના રાણા કરી તલવાર મહારાણા બાણી કરી માં હવે થયા મુગલોની માથે ઝાલામાન, હવે થયા મુગલોની જત ઝાલામાન. ક્યા બાત, હા ક્યા બાત. હું કાયમની માટે બોલ્યો છું ને આજ પણ બોલું કે મારા જીવનમાં જે કાંઈ છે ને ફક્ત ને ફક્ત ખોડિયારની કૃપાથી છે. મારા જીવનમાંથી ખોડિયાર બાદ ને તો આ આખે આખો વાઘેલો બરબાદ, એમાં બીજી કોઈ વાત નથી ભલામણ. એ અમદાવાદની બજારથી લઈને કે સુરત લગીને જો કદાચ અમને સફર કરાવે તો એ ખોડિયાર કરાવી શકે બાપ, એની સિવાય જીવનમાં બીજું કાંઈ છે જ નહીં બાપ. અને હું તો કાયમની માટે કહું કે હે માં, આ Nirav Vaghela જીવે ને ત્યાં લગીન માં તારા દર્શનની મને કોઈ આશા જ નથી, તારી કૃપા વરસાવજે માં, મારું બાવડું ઝાલી રાખજે. ક્યારેક કદાચ આડાવડે રસ્તો જાવ ને તો મારું બાવડું પકડીને મને પાછો વાળજે માં, એનાથી વિશેષ કાંઈ નથી જોતું. એ માં મારે ધન ન જોઈએ, માં મારે દોલત ન જોઈએ, હે મારી ખોડિયાર, મારે ધન નથી જોતા, મારે દોલત નથી જોતી, મારે રૂપિયો કે રજવાડું નથી જોતું. માં, આ જગતની અંદર આ વાઘેલાની માં આબરૂ નીલામ ન થવા દેતી માં, આનાથી વિશેષ મારે કાંઈ નથી જોતું બાપ. પણ માં ફક્ત બે વાર મારી વારે આવજે. પણ ક્યારે? કે એક વાર આ Nirav Vaghela બાપુ ઘોડે ચડીને પરણવા જાય કે સિરોહી તલવાર હાથે હોય, રજવાડી સાબો હોય, રાઠોડી મોજડી હોય, અને જદી પરણવા જઉં ને તેથી માં મારા લગન ગીત ગાવા આવજે, મારા મન પોખવા મારા ઓવારણા લેવા આવજે. આન બીજી વાર કે જેદી આ Nirav Vaghelaના ખોળિયામાંથી પ્રાણ પખીડું વિયો જાય, Nirav Vaghela મરી જાય ને તેથી મારી ઠાઠડીને ટેકો દઈને મારા સાજિયા લેવા આવજે, પણ તું ખોડિયાર આવજે બાપ. તારી સિવાય બીજું કોઈ ઠેકાણું નથી કે જ્યાં અમે માથું નમાવીને અમે મારા હૃદયની વેદના કહી શકવી બાપ. હે ખોડિયાર, તારી સિવાય અમારા માટે આ દુનિયામાં બીજું કોઈ ઠેકાણું નથી જ્યાં હૃદયની વાત કરી શકાય. એટલે માં તું આવજે. અને હે માં, આ દુનિયામાંથી બાપુ કોઈ વ્યક્તિ દુનિયા છોડીને જાય ને તો એનો પરિવાર રોવે, એનો માં હોય, દીકરા હોય, દીકરીઓ હોય, ઘર પરિવાર, એનો પરિવાર લોકો રોતા હોય. કોઈ એનાથી વિશેષ સારો માણસ હોય તો એની વાંહે આખું સમાજ રોતું હોય કે ખૂબ સારા વ્યક્તિ વ્યા ગયા. એનાથી કોઈ સારા વ્યક્તિ હોય તો એની માટે કદાચ હગા વાલા કાકા કુટુંબ પરિવારના બધાય ભેળા મળીને એની વાંહે રોતા હોય. પણ આજ Nirav Vaghela છાતી ઠોકીને મૂછ માથે તાવ દઈને કહું છું કે બિરડિયા પરિવારની અંદરથી બાપુ 3 દીનું છોકરું આ દુનિયા છોડીને જાય ને તેથી મઢમાં બેઠી બેઠી મારી બહુચર રોતી હોય કે બાપ મને પાંચ આંગળીના ટેરવા પાડીને સંભાળનારો વિયો ગયો છે બાપ. પણ હે માં, ઈ પરિવારને આજ તું બાપ હાચવી લેજે હો. કે બાળક પોડ્યા પારણે ને એનો બાપ ધીંગાણે લડે, અને મરમ હાચવવા માવડી એની જઈ ચિતાએ ચડે, હવે ખુલી એની રાખવા ડેલી, હે બહુચર હવે આવજે વેલી બાપ, બહુચરાજી હવે આવજે વેલી. એટલા માટે સોહી લાકડી લવડી એક ત્રિશૂળ કપાળી વાળી ચંડિકા ચારણી જોગ માયા ખોડિયાર ધારણી ધારણી દેડો મગર સવાર વાળી પાવન જગત જાણો ગંગા અવતાર પ્રતાપી વાજીયા મેળો મામણીયા માણા કેરો પ્રાગટ્ય ઘૂગવે રૂપ જ્યોતિ આખી યાદ આવડ ખોડલ માડી જોગડ તોગડ પિંજ વલને તો જાય સંગ મેરા કિયો કાય એવા પખાડો ખોડલ ને જાને જટના જોડ કાબકારો કરે કટ કટ માં પૂજાય છોરું છોટેરા વડેરા માને સરખા સદાય માની દયા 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 સજારી જીરુડો કરી જગતમાં લીમડો ઘોડી યાર ઘોડી યાર ઘોડી યાર જપ જપ યાર ધડકે ધાબડી યાર યટકે યટકે ત્રિશુલ ખબર ધારી આવે યપો યપ યાય ત્રિશુલ ખબર ધારી આવે યપો યપ. એ વાત. એ વાત. અને આખા પરિવાર ઉપર કાયમી માટે માં બહુચરાજીના આશીર્વાદ વરસતા રહે કે જેટલા પણ લોકો મને સાંભળી રહ્યા છે એ બધાયની ઉપર માં જગદંબાના આશીર્વાદ વરસતા રહે. એ તમે ક્યાંય ધંધાએ જાઓ, ક્યાંય હારા કામે જાઓ કે ઘરની બહાર નીકળો ને, એટલે એક તમારા મા બાપના અને એક તમારા કુળદેવીના આશીર્વાદ લઈને નીકળજો. દુનિયામાં કોઈના બાપની ત્રેવડ નથી તમારી ખીલી હલવી શકે, કારણ કે જેને મા બાપના અને કુળદેવીના હાથ પકડી રાખ્યા છે એને પછી દુનિયામાં કોઈના પગ પકડવાના વારા નો આવે, નો આવે, નો આવે ભલામણા. અને આજથી ઉકળાટ થાય છે એટલે બાપુ સુમિતભાઈ સુરજભાઈ હવે કહી દઉં કે એક નમાલાએ બાપુ આપણી સમાજ ઉપર આંગળી ચીંધી હતી.